કર્યા છે. અને આપ સૌને એ જ વિનંતી કરીશ મિત્રો, કદાચ તમારા હારા દિવસોમાં અમે કદાચ પડખે ન ઊભા રહી શક્યા હોય તો એની ચિંતા ન કરતો મિત્રો, પણ બુરા સમયમાં તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું, જમણો આંગ બનીને પ્રયત્ન કરશું. આ હર હંમેશ માટે આ બધું જોયું છે. આ સુરતના લોકો અહીંયા બેઠા છે, ત્યાં બી આ વાત કઈ રીતે અહીંથી હજુ એકવાર શાયરી બોલી જાઓ. तेरे दिन अच्छे हैं तो मुझसे किनारा कर ले, तेरे दिन अच्छे हैं तो मुझसे किनारा कर ले, हम तो बुरे लोग हैं, बुरे वक्त में काम आते हैं. અમે તો બધા જેને જે સમજવું એ સમજે, અમને જેવા સમજવું હોય એવા સમજે, પણ અમારે જે સમય તમારો બુરો વખત આવશે ને એ સમયે તમે કોઈ દેખાય કે ન દેખાય, પરસોત્તમભાઈને હાકલ કરજો, હીરાલાલ સોલંકીને હાકલ કરજો, જીવેશને હાકલ કરજો, આ ચેતન કુમારને, આ જમાયો બેઠા છે, હાકલ કરજો. તમારો જમણો અંગ બનીને તમારા પડખે ઉભા રહેવાના સંપૂર્ણ પ્રયત્ન કરજો. આજે સુરત સમાજે પ્રેમ આપ્યો છે અને હંમેશા અમે કહેતા આવ્યા છે મિત્રો, અમને આ સ્ટેજ પર આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે. હું યુવાનોને કહેવા આવ્યો છું, વડીલોને કહેવા આવ્યો છું, નાનો છું પણ છતાંય મોટી વાત કરું છું મિત્રો, આપણા સમાજનું બંધારણ નક્કી કરવું પડશે. જો આને આ જ રીતે આપણે ચાલતા રહીશું તો આપણે આપણો સમાજ ક્યારેય બીજા સમાજના હરોળમાં આપણે આવી નહીં શકીએ. આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. હમણાં યુવાનોએ જોયું હશે, ઠાકોર સમાજ ભેગો થયો હતો, રાતના 3 વાગે ભેગો થયો મિત્રો, 3 વાગે. અને કેટલા ભેગા થયા? 1.5 લાખ ભેગો થયો મિત્રો, 1.5 લાખ. આ નાની વાત નથી. આપણે બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે, આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. અને કોઈકને ને કોઈકને કડવું તો થવું જ પડશે. શરૂઆત અમે ચાલુ કરીએ છીએ, અમે કડવા થાશું, શરૂઆત આપ ચાલુ કરો. આપણે ભલે કડવું થવું પડે તો સમાજનું નક્કી કરવું પડશે. આપણે નિયમો નક્કી કરો. દીકરીનું વેસવાળ કરવા જઈએ, અમુક જ માણસો લઈને જઈએ. દાગીના ચડાવવા છે તો અમુક જ દાગીના ચડાવીએ. આજના આજને આપણે ખાટલે ખોટ છે મિત્રો, એક ધ્યાનમાં રાખજો, કોળી સમાજને ખાટલે ખોટ છે કે આપણો સમાજ આર્થિક રીતે સુખી.